સમજાય હે ને? તારે એ ભા થયા કહેવાય ભાઈ. અને એ એનો ભૂતકાળ યાદ કરશે ત્યારે તરત એ તમને ગામમાં મળશે ને તારે કહેશે કે બાપુ તમે હતા તારે આજે હું આવીશું. એ ભણી ગણીને બીજા પાંચને તૈયાર થઈ છે તો ગામનું નામ ઊંચું આવશે, અને ગામના પાંચ ભણી ગણીના જિલ્લામાં જશે તો જિલ્લાનું નામ ઊંચું આવશે. જિલ્લાના પચાસ ભણી ગણીને ગુજરાતમાં જશે તો ગુજરાતનું નામ ઊંચું આવશે, અને ગુજરાતના પાંચસો ભણી ગણીને ભારતમાં જશે તો દુનિયાના નકશામાં મારો ભારત નોખો હોય છે ભાઈ. કારણ કે મન કોઈનો વિરોધ નથી, પણ આટલા વર્ષ દાણા જોઉં છું, કોઈ મરદ નથી આવ્યો કે મારા ભારતને હું નડે છે એવું જોવડાવવા. સમજાય? અને કોઈ મેં ભૂવો એવો નથી જોયો કે ધૂણીને એને એવું કીધું કે છ મહિનામાં આ દુર્દશા બદલી નાખો એમ. એટલે હું ચકડોળે તો ચડ્યો છું, પણ વધુ ના બોલાય નકર મારા ને મારા મન પચવી દે. આમ તો હજારો દુકાનો તો બંધ કરાઈ જ છે, પણ જો દેશના સીમાડા તો સૈનિકો હાચવે છે ભાઈ, અને અંદર આપણા રક્ષણ માટે સૈનિકો મૂક્યા છે. પણ આપણે આ ભારત ભૂમિ ઉપર જન્મા ને તો આપણે બધા એક સૈનિક જ છીએ ભાઈ. એટલે હારા કામ કરજો. બોનો દીકરીઓ આમ નીકળી રહે ને, મેં તો સાંભળેલું છે આ જોગીદાસ ખુમાણ રામવાળાની આ બધી હું વાતો સાંભળું છું કે જો કોઈક બોન દીકરી નીકળી હોય અને જો બોલ્યા હોય તો મુઠ્ઠી ભરીને આંખમાં મરચું નાખી દે તો આખી જિંદગી આપણને આવું આંધળું દેખાય છે. ભલામણ આપણે ક્યાં જન્માય છે, સમજાય? એટલે નકરી વાર્તા સાંભળવાની ફરીથી એ ઇતિહાસ દ્વારા છે કે હું રામવાળા જેવો બનીને બતાવું ભલામણા, એવું સાબિત કરો. સમજાય ને કે આપણે જોગીદાસ ખુમાણ ન થવું, પણ એનું જો તકરો ભાર આપણામાં લોહી હોય ને તો હજુ કોઈ બેન દીકરી સામું નજર નાખે અને જો એના આંખના નેતર ના વખૂટી નાખી તો ક્ષત્રિય એના એ જ એ જન્મ ચડાવો, એને મરદ કહેવાય. આ તો સાંજે આરતી નો ટાઈમ થાય ત્યારે રાજા ઉકળામ પડ્યા હોય, ઘરવાળા બીવે, આમને હટ નવડાવો અને વાળું કરાવો. છોકરા આમ દફતરમાં લેસન કરતા કરતા ઘંટી થાળા હોય ધરુજતા હોય કે આ મહાભારત ના થાય. એટલે આ આમાંથી બહાર આવો ભાઈ, સમજાય ને? જો નાની ઉંમરમાં મોટું જ્ઞાન પીરસતું હોય ને તો એ માણસે ઘણું જોઈ લીધું છે ભાઈ. મને કોઈ શાસ્ત્રનું નોલેજ નથી, પણ ભગવદ્ ગીતા એવું કહે છે, મહાભારત જેવો ગ્રંથ એવું કહે છે કે કૃષ્ણ પરમાત્મા જો ધારે ને તો એક સુદર્શન ચક્ર ઉઠાવે અને પાંચ મિનિટમાં આખું મહાભારત પૂરું કરે. કરે કે ના કરે?
કરત ને? પણ પરમાત્માએ એવું કીધું અર્જુનને કે આ કામ તારું કરવાનું છે, નકર હું અખિલ બ્રહ્માંડનો નાથ છું, છતાંય તારો સારથી બનું. જો એમ નાનો માણસ આગળ વધતો હોય ને તો સારથી બની જજો ભાઈ. આપણે તો કૃષ્ણ પરમાત્મા નથી ને ભાઈ, કે સી જાજા તો મામા કઈ છે ભલા માણસ. એટલે સમયનો અભાવ છે, એટલે હવે મારે આયા છીએ તો જવું જ પડશે. અને કદાચ જો વધુ બોલાઈ ગયું હોય તો કદાચ આમાં મળો ના બોલતો અભણ છું ના કરશો, ભૂલી જઈશ કે એમ કે ભગવાને જો સંપત્તિ આપી છે તો આજે પાંચ પચીસ રૂપિયા રોજ વ્યસનના માર્ગે વાપરો છો ને એ ઘરમાં બચત કરજો. સમાજમાં કે ગમે તે જ્ઞાતિમાં કોઈ મજૂરી કરે, જો દીકરા દીકરીને ના ભણાવતો હોય અને એ ઉતારી લેતો હોય ને કે ભાઈ બે રૂપિયા દાડી આવશે ન ભણવું, તો એને કહી દેજો કે ભાઈ કદાચ હું કોઈ સાધુ મહાત્મા નથી ભાઈ, સમજાય ને? પણ બધા એમ કે ભાઈ, અને હું કરું છું, અને મેં મારા ઠાકરને કીધું, મારા પરિવારને કહી દીધું છે કે હવે આમાં નામ બીજું જોઈન્ટ થઈ ગયું છે, અને જો તમને ના મજા આવે તો તમે તમારી રીતે જીવી લેજો ભાઈ. પણ હવે હું જો છેતાલીસ કિલોમીટર આગળ વધી ગયો છું અને જો કદાચ સામે કદાચ ઘા ખાવાનું થાય ખાઈ લેવાય, બાકી બવડામાં તો તીરખામટું નથી ખાવાનું ભાઈ. તો કહેજો કે ભાઈ તારા દીકરી દીકરા ભણવામાં હોશિયાર છે અને અમને ઠાકરની દયા છે, સમજાય ને, કે તું એને ભણાય અને જો એને ભણવાની ફી ભરી દેશો ને, આજે દારૂમાં મહિને પાંચ દસ હજાર રૂપિયા બગાડશો અને એ ગરીબ માણસની ફી ભરી દેશો અને એ કાલ ભણી ગણીને કદાચ કંઈક અધિકારી બનશે ને આમ પોતાની સીટ ઉપર બેહવા જશે ને, તો એને યાદ આવશે કે મારા ગામના ફલાણા ભા ના હોત તો આજે આ નોકરી ના હોત.